નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે ફેબ્રુઆરી મહિનાની અંદર ત્રિમાસિક પરીક્ષા ચાલુ થવા જઈ રહી છે તેમાં આપણે સામાજિક વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો લેક્ચરની અંદર જોવાના છીએ. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. તે પહેલાં નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયના સોલ્યુશનની લિંક પણ આપવામાં આવેલી છે. તો એમાં પહેલું છે, વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલું, કયા મુઘલ બાદશાહના સમયમાં ફારસી, ઉર્દુ અને સ્થાનિક ભાષાઓમાં શિક્ષણ અપાતું હતું? તો એમની અંદર જવાબ આવશે અકબરના સમયમાં. બીજું છે, ગાંધીજીએ ડુંગળી ચોરનું બિરુદ કોને આપ્યું? તો ગાંધીજી જે છે એમણે ડુંગળી ચોરનું જે બિરુદ હતું તે મોહનલાલ પંડ્યાને આપ્યું હતું. ત્રીજું, નીચેના પૈકી કયો પ્રદેશ ગીચ વસ્તીનો વિસ્તાર ધરાવે છે? તો એમની અંદર જવાબ આવશે ડી, ઉત્તર પૂર્વ અને ઉત્તર પૂર્વ અમેરિકા. ત્યાર પછી ચોથું છે, પ્રાચીન ભારતના શિક્ષણ અંગેના વિધાનો પૈકી કયું વિધાન સાચું નથી? તેમાં જવાબ આવશે ડી, શિક્ષણ પુસ્તક આધારિત હતું. પાંચમું, મીઠાના કાયદાનો સવિનયપણે ભંગ કરવા ગાંધીજીએ શું કર્યું હતું? તો એમની અંદર જવાબ આવશે દાંડી કૂચ કરી હતી. ત્યાર પછી પ્રશ્ન નંબર બીજો છે, યોગ્ય શબ્દ કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમની અંદર પહેલું, ફર્નિચર અને મકાન નિર્માણ ઉદ્યોગ એ ખાલી જગ્યા આધારિત ઉદ્યોગ છે, તો એમાં આવશે વન આધારિત. બીજું, લોખંડ પોલાદ ઉદ્યોગ એ ખાલી જગ્યા આધારિત ઉદ્યોગ છે, તો ખનિજ આધારિત. ત્રીજું, મહાત્મા ગાંધી ખાલી જગ્યા સત્યાગ્રહમાં માનતા હતા, તો અહિંસક સત્યાગ્રહમાં માનતા હતા. ચોથું, લાહોર ખાતે મળેલા હિન્દી રાષ્ટ્રીય અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ પસાર કરવામાં આવ્યો. પાંચમું, સિલિકોન વેલી ખાલી જગ્યા ખીણનો એક ભાગ છે, તો સાન્તાક્લોઝ ખીણનો એક ભાગ છે. પ્રશ્ન નંબર 3 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં આપવાના છે. પહેલું છે, વિશ્વમાં કયા વિસ્તારો ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે? તો વિશ્વમાં દક્ષિણ પૂર્વ એશિયા, યુરોપ અને ઉત્તર પૂર્વ ઉત્તર અમેરિકા ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે. બીજું, વિશ્વના કયા વિસ્તારોમાં ખૂબ ઓછી વસ્તી વસવાટ કરે છે? તો એમાં જવાબ આવશે વિશ્વના ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્ર, ઉષ્ણકટિબંધીય રણ વિસ્તારો, પર્વતો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારમાં ખૂબ જ ઓછી વસ્તી વસવાટ કરે છે. ત્રીજું, વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો કયા કયા છે? તો વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો મુખ્યત્વે સમશીતોષ્ણ કટિબંધના ક્ષેત્રમાં, બંદરોની નજીક અને કોલસાના ક્ષેત્રોની નજીક આવેલા છે. ચોથું, કચ્છમાં ઉદ્યોગો સાથી વિકસ્યા છે, તો ગુજરાત સરકાર તરફથી મળતા આર્થિક પ્રોત્સાહનોથી કચ્છમાં ઉદ્યોગ વિકસ્યા છે. પાંચમું, વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો કયા કયા છે? તો પૂર્વોત્તર અમેરિકા, પશ્ચિમ અને મધ્ય યુરોપ તથા પૂર્વ એશિયા અને વિશ્વના આ બધા જે છે એ વિશ્વના મુખ્ય ઔદ્યોગિક પ્રદેશો છે. ત્યાર પછી પ્રશ્ન 4માં ખરા ખોટા કરવાના છે, જેમાં પહેલું, બારડોલી સત્યાગ્રહના સફળ સંચાલનથી વલ્લભભાઈ સરદાર પટેલ કહેવાયા, તો આ વાત સાચી છે. બીજું, ક્રાંતિકારીઓ ભગતસિંહ અને બટુકેશ્વર દત્તે મધ્યસ્થ ધારાસભામાં બોમ્બ ફેંક્યો હતો, તો ખરી વાત છે. ત્રીજું, ગાંધીજીએ ગળીના અન્યાયી કાયદાનો ભંગ કરવા દાંડી યાત્રા કરી હતી, તો આ વાત ખોટી છે, મીઠાનો કાયદો ભંગ કરવા. ચોથું, પોલાદ મોટાભાગે આધુનિક ઉદ્યોગોની કરોડરજ્જુ કહેવાય છે, તો ખરું. મહારાજા ભાવસિંહજીએ ગોંડલમાં કન્યા વિદ્યાલયો સ્થાપી હતી, તો આ વાત ખરી છે. પ્રશ્ન નંબર 5 છે, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો આપવાના છે. તો જોઈએ પહેલું કારણ, ભારતમાં અંગ્રેજી શિક્ષણ શરૂ થતાં દેશની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટવા લાગી. તો આ પાછળનું કારણ જોઈએ તો ભારતમાં અંગ્રેજ શિક્ષણનો વિસ્તાર વધવાથી અંગ્રેજ સરકારના વહીવટીતંત્રમાં અંગ્રેજી જાણતા હોય તેવા નોકરિયાતોની જરૂરિયાત ઊભી થઈ. અંગ્રેજ સરકારના વહીવટીતંત્રમાં નોકરી મેળવવા માટે અંગ્રેજી શિક્ષણ પામેલા લોકોને સ્થાન મળવા લાગ્યું. તેથી સમાજમાં અંગ્રેજી શિક્ષણ લેવાનું મહત્ત્વ વધવા લાગ્યું. પરિણામે ભારતની પૌર્વાત્ય ઢબની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટવા લાગી. બીજું છે કારણ આપો, ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. તો એમનું કારણ એવું હતું કે ઈસવીસન 1922માં ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લામાં ચોરી ચોરા ખાતે ગામના ખેડૂતોના શાંત સરઘસ પર અંગ્રેજ પોલીસોએ ગોળીબાર કર્યો. તેથી ગુસ્સે થયેલા ગામ લોકોએ પોલીસ સ્ટેશન પર હુમલો કર્યો. તેમણે પોલીસ સ્ટેશનને આગ ચાંપી, તેમાં 22 જેટલા પોલીસો અવસાન પામ્યા. હિંસાના સમાચાર ગાંધીજીને મળતા તેમને ખૂબ દુઃખ થયું. ગાંધીજી અહિંસક સત્યાગ્રહમાં માનતા હતા, હિંસકમાં નહોતા માનતા. તેથી તેણે અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, ટૂંક નોંધ લખવાની છે, જેમાં પહેલું અસહકારનું આંદોલન. ગાંધીજીએ ઈસવીસન 1920માં અસહકારનું આંદોલન શરૂ કર્યું. આ આંદોલનના બે પાસા હતા. પહેલું ખંડનાત્મક પાસું અને રચનાત્મક પાસું. ખંડનાત્મક પાસામાં સરકારી શિક્ષણ સંસ્થાઓ, સરકારી નોકરીઓ, ખિતાબો, ધારાસભાઓ, અદાલતો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ, વિદેશી કાપડ અને વિદેશી ચીજવસ્તુઓ વગેરેનો ત્યાગ બહિષ્કાર કરવાનો હતો. રચનાત્મક પાસામાં ઘેર ઘેર રેડિયો કાંતો, ખાદી ઉત્પાદન, સ્વદેશી પ્રચાર, દારૂબંધી, અસ્પૃશ્યતા નિવારણ, રાષ્ટ્રીય શિક્ષણ, હિન્દુ મુસ્લિમ એકતા વગેરેનો પ્રચાર કરવાનો હતો. ગાંધીજીના માર્ગદર્શન નીચે ઈસવીસન 1921-22માં અસહકારનું આંદોલન દેશવ્યાપી બન્યું. આંદોલનના કાર્યક્રમ મુજબ હજારો વિદ્યાર્થીઓએ શાળા કોલેજોનો ત્યાગ કર્યો. મોતીલાલ નહેરુ, ચિત્તરંજનદાસ મુનશી, વિઠ્ઠલભાઈ પટેલ, વલ્લભભાઈ પટેલ, રાજેન્દ્ર પ્રસાદ જેવા જાણીતા વકીલોએ પોતાની ધીકતી કમાણીવાળી વકીલાતની નોકરી છોડી દીધી. કેટલાક સરકારી કર્મચારીઓએ નોકરીઓ છોડી દીધી. ચૂંટાયેલા મોટાભાગના સભ્યોએ ધારાસભાઓ અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓથી રાજીનામા આપ્યા. લોકોએ ઠેર ઠેર વિદેશી કાપડની હોળીઓ કરી. ઘેર ઘેર રેડિયો ગુંજતો થયો. સ્વદેશીનો પ્રચાર થયો. આંદોલન દરમિયાન ભારતમાં આવેલા પ્રિન્સ ઓફ વેલ્સના સન્માનનો પણ હડતાલ પાડી વિરોધ કરવામાં આવ્યો. સરકારી શિક્ષણના બહિષ્કારના કારણે વિદ્યાર્થીઓ શિક્ષણથી વંચિત ન રહે એ માટે રાષ્ટ્રીય શાળા, કોલેજો, વિદ્યાપીઠો શરૂ કરવામાં આવી. ગુજરાત વિદ્યાપીઠ, બિહાર વિદ્યાપીઠ, કાશી વિદ્યાપીઠ, જામિયા મિલિયા વિદ્યાપીઠ વગેરે આવી વિદ્યાપીઠો હતી. ઉત્તર પ્રદેશમાં ગોરખપુર નજીક ચોરીચોરા ગામમાં પોલીસ ગોળીબારથી રોષે ભરાયેલા ગામ લોકોએ પોલીસ સ્ટેશન પર હુમલો કરી પોલીસ સ્ટેશનને આગ ચાંપી, જેમાં 22 જેટલા પોલીસો મૃત્યુ પામ્યા. ગાંધીજી હિંસક આંદોલનથી વિરુદ્ધ હતા. આ હિંસક સમાચાર સાંભળીને દુઃખી થયેલા ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખવાની તત્કાલ જાહેરાત કરી હતી. પ્રશ્ન નંબર 7 છે, નીચેના પ્રશ્નના ટૂંકમાં ઉત્તર આપવાના છે, જેમાં પહેલું, ઉદ્યોગ શબ્દનો અર્થ અને તેની સંકલ્પના સમજાવવાની છે. સામાન્યતઃ ઉદ્યોગ એટલે કોઈપણ કાર્ય, શ્રમ અને પ્રવૃત્તિ કર્યા પછી મળતું ફળ કે પરિણામ કે જેનો માનવી ઉપયોગ કરી શકે અથવા તે માનવીની જરૂરિયાતો પૂરી કરી શકે. પ્રાચીન સમયમાં માનવી પોતાની જરૂરિયાતોની વસ્તુઓ મેળવવા જે કોઈ પ્રવૃત્તિ કરતો તેમજ સ્વહસ્તે બનાવેલા વસ્તુઓ મેળવતો તેને તે સમયનો ઉદ્યોગ કહેવાતો હતો. સમય જતાં માનવીની જરૂરિયાતો વધતી ગઈ તેમ તેમ જરૂરિયાતોને પહોંચી વળવા તે વિવિધ યંત્રોનો ઉપયોગ કરવા લાગ્યો. પરિણામે ઉદ્યોગનો અર્થ ક્રમશઃ વિશાળ બન્યો. આમ વર્તમાન સમયમાં ઉદ્યોગ શબ્દનો અનુબંધ યંત્રો સાથે થયેલો છે. ઉદ્યોગમાં આ ત્રણ પ્રકારની પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. પહેલો, કાચો માલ એકત્ર કરવો, કાચા માલના ઉત્પાદનનું સ્વરૂપ બદલી તેની ઉપયોગિતામાં વધારો કરવો, તૈયાર થયેલા ઉત્પાદનને બજાર અને ગ્રાહક સુધી પહોંચાડવું. આમ વિસ્તૃત અર્થમાં ઉદ્યોગ એટલે કોઈપણ કાચા માલનું યંત્રોની મદદથી સ્વરૂપ બદલી તેની ઉપયોગિતામાં વધારો કરનાર પ્રવૃત્તિ. આ પ્રકારની પ્રવૃત્તિને ઔદ્યોગિક ઉત્પાદન પણ કહેવામાં આવે છે. ત્યાર પછી બીજું છે, જમશેદપુરમાં લોખંડ પોલાદના ઉદ્યોગનો વિસ્તાર કયા કારણોથી થયો હતો? તો જમશેદપુરમાં લોખંડ પોલાદના ઉદ્યોગનો વિકાસ મુખ્ય કારણમાં પહેલું કારણ છે, જમશેદપુર બંગાળ નાગપુર રેલવે પર કાળી માટી સ્ટેશનથી માત્ર 32 કિમી દૂર હતું. જમશેદપુરથી નજીક આવેલા ઝરિયાની ખાણોમાંથી કોલસો મળી આવે છે. ત્રીજું કારણ એવું હતું કે છત્તીસગઢની ખાણોમાંથી લોહ અયસ્ક, ચૂનાનો પથ્થર, ડોલોમાઇટ અને મેંગેનીઝ પ્રાપ્ત થાય છે. જમશેદપુરની પાસે આવેલી સુવર્ણરેખા અને ખરકઈ નદીઓમાંથી કારખાના માટે પાણીનો પુરવઠો પૂરો મળી રહે છે. અને પાંચમું કારણ એ હતું કે જમશેદપુરના લોખંડ પોલાદ માટે દેશમાં વિશાળ બજાર હતું.
છઠ્ઠું, જમશેદપુરના લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસ માટે સરકારી પ્રોત્સાહનો રૂપે પૂરતી મૂડી પણ મળતી હતી. પ્રશ્ન નંબર 7 છે, બંધ બેસતા જોડકા જોડવાના છે, જેમાં પેલું છે ભિલઈ, તો એ આવશે છત્તીસગઢ, દુર્ગાપુર, તો એ આવશે પશ્ચિમ બંગાળ, ત્યાર પછી જમશેદપુર, તો એ આવશે ઝારખંડ, ત્યાર પછી છે રાઉરકેલા, તો એ આવશે કર્ણાટક. ત્યાર પછી સંકલ્પના સમજાવવામાં પેલું જાતિ પ્રમાણ, તો દર 1000 પુરુષોની વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ, સ્ત્રી પુરુષ પ્રમાણ કહેવામાં આવે છે. દાખલા તરીકે ઈસવીસન 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા માત્ર 943 હતી. સાક્ષરતાની વાત કરીએ તો 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિઓ કોઈપણ એક ભાષા વાંચી શકે, લખી શકે અને સમજી શકતો હોય તો તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવામાં આવે છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ આપણા સામાજિક વિજ્ઞાનના પેપરનું solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.